આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, જેઓ એકવીસ માર્ચથી બાર જુલાઈમાં ઈડીમાં જામીન મંજૂર કર્યા હતા અને સીબીઆઈ કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી તેર સપ્ટેમ્બરના રોજ જામીન મંજૂર કર્યા. અરવિંદ કેજરીવાલજી સહિત આમ આદમી પાર્ટીના અનેક મોટા નેતાઓ વિરુદ્ધ શરાબ કાંડના નામે ખોટા કેસ કરવામાં આવ્યા હતા, પરંતુ આજે માનનીય સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલજીને જામીન આપીને ઈડી અને સીબીઆઈના ફોર્મ કેસને બેનકાબ કર્યા છે. એની ખુશીમાં સમગ્ર ગુજરાતમાં ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ફતેપુરા તાલુકાના કાર્યકર્તાઓ જિજ્ઞાસા પારગી, યોગેશ ડિંડોર, કમલેશભાઈ, સુભાષ પારગી, વસંત તાવિયાડ, સરફરાઝભાઈ, વિક્રમ ચરપોટ, વિજય બરજોડ, શક્તિ ચંદાણા તેમજ અન્ય કાર્યકર્તાઓ દ્વારા ફતેપુરા જૂના બસ સ્ટેશન ચોકડી પર ફટાકડા ફોડી અને મીઠાઈ ખાઈ મોં મીઠું કરી ઉજવણી કરવામાં આવી હતી.
લડેંગે, લડેંગે.